નામ અંતર્ગત ભવ્ય વૃક્ષારોપણ કાર્યક્રમ થયો ભારતના વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદીના ના આહવાનથી ભારતને હરિયાળું કરવાના સંકલ્પ સાથે સ્વામી વિવેકાનંદ વન વિભાગના અગ્રણી શ્રી વિશેષભાઈ ચૌહાણના નેતૃત્વમાં શ્રી કૃષ્ણ મંદિર શ્રી કષ્ટ ભંજ દેવ હનુમાનજી મંદિર શ્રી કૃષ્ણ બાળ ઉદ્યાન શ્રી યોગેશ્વર વાટિકામાં તથા સોસાયટી વિસ્તારમાં વૃક્ષારોપણ અને રોપા વિતરણ શ્રી કષ્ટબન જનદેવ હનુમાનજી યુવક મંડળ શ્રી કૃષ્ણ મહિલા ભજન મંડળ ગાયત્રી નગર સોસાયટી સરદાર નગર સોસાયટી શ્રી રંગ અવધૂત નગર સોસાયટીના સદસ્યો અને શક્તિ ગરબા મહોત્સવ સમિતિના સંયુક્ત ઉપક્રમે આયોજન થયું આ સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન નવયુગ વિદ્યાલય ચંપુસરના આચાર્ય હિતેન્દ્રસિંહ ઠાકોરે કર્યું રિપોર્ટર અજર પઠાન સત્ય ન્યૂઝ ચંપુસર એક યુવા એક પેડ એક પેડ માકે નામ અંતર્ગત ભારતના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના આહવાનથી ભારતને હરિયાળુ બનાવવાના સંકલ્પ સાથે સ્વામી વિવેકાનંદ વનવિભાગના અગ્રણી શ્રી વિશેષભાઈ ચૌહાણના નેતૃત્વમાં આજરોજ શ્રી કષ્ટભંજન યુવક મંડળ શ્રી કૃષ્ણ મહિલા મંડળ ગાયત્રી નગર સોસાયટી રંગ અવધૂત નગર સોસાયટી સરદારનગર સોસાયટીના સદસ્યો અને મા શક્તિ ગરબા મહોત્સવ સમિતિના સદસ્યોએ કૃષ્ણ મંદિર તથા શ્રી કષ્ટભંજન હનુમાનજી મંદિરના પરિસરમાં શ્રી કૃષ્ણ બાળ ઉદ્યાન શ્રી યોગેશ્વર વાટિકા તથા સોસાયટી પરિવાર વિસ્તારમાં વૃક્ષારોપણ કરીને તેનું જતન કરવાની પ્રતિજ્ઞા લીધી હતી